પણ ગાઈસ તમે સપોર્ટ કરશો ને તો ટકાજી આપણે ટ્રી હાઉસ બનાવવાનું કેવું લક્ઝરી લક્ઝરી ટાઈપ ગાઈસ ને ટ્રી હાઉસ બનાવશે અમે.
હવે લશ્કરી લાઈફ.
લે જોઈ નહીં જાણે.
અને ટકાજી હું કામ કર ફાઇનલી ગાઈસ આજે ખેતરમાં. તો સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં. ફાઇનલી ગાઈસ હું ગાઈસ જોની આવ્યો. હાલો ફ્રેન્ડ, ટકોજી આવ્યા પેલી બાજુ. તો ને ગાઈસ હમણાં તેનો બ્લોગ નાખ્યો નતો, તો વિચારીને કે આજ તો નાખી જ દેવું કેવું જોની, બરોબર ને?
નાખી દેવા સાચી સાચી.
તો ગાઈસ ને હવે અમે આયા ખેતરમાં થોડીક છાનબીન કરવા આવ્યા છીએ કેમ ગાઈસ લેબડીઓની ના, અમારે તો ટોટલી ફાર્મિંગનું જ કામ હોય, બરોબર? એટલે ને અમે ગાઈસ હવે જઈએ ને ટકાજી જોડે. ટકોજી પેલી બાજુ છાનબીન કરીએ, અમે આ બાજુ કરીએ, પણ અમે છાનબીન નહીં કરતા, અમે જોની બે બેહી રહીએ.
એ આરામ કરીએ.
અને ગાઈસ અમારે એક બંધન તો આવશે જ નહીં, અમારે સંજુ ગાઈસ. સંજુની ગાઈસ યાદ આવે પણ શું કરો, મજબૂરી.
હમ.
એટલે ગાઈસ હવે અમે જઈએ ટકાજી જોડે. જોની ટકાજી જે બાજુ
છોકરાને હોય યાર કે.
તો ને ફાઇનલી ગાઈસ હવે ટકાજી જોડે જઈએ. હા ના હા ગાઈસ,
હા, આપણા મહેલામાં શું કહેવાય ને.
હા હા, તાર પાર્ટનર એક મજબૂત મળ્યો જોની સાહિલ
ઓહો, વાત સાચી. હમ. ઓહો, નવું લાય ટ્રેન્ડિંગ આવ્યું આ તો.
નવું લાયા યાર, પેલું લાયા તા ને યાર, ગાય ગા ગાય છે ને, અમે ગાય ગા લાયા છીએ.
હા, ગાય ચાર નવ.
તો ગાય છે ને હવે ટકાજી જોડે જઈએ હવે. અને ગાય છે ને આમાં ટકોજી ટોટલી ગાય છે ને ટકોજી કેરેક્ટરમાં જ હોય, બરોબર? તો ને હવે જોનીને બે આયા ટકાજી જોડે ગાઈસ. ગાય છે ને એટલે આ ગાય છે હવે ટકોજી જુઓ ગાઈસ.
ઓવા વાહ,
સંજીવ પર લબડી જજો.
ગાઈસ ટકોજી ઓકે કઈ યાર બે શબ્દો પ્રેક્ષકોને કહી દે.
બે લેબુ શબ્દો નહીં.
બે લેવું જ છીએ.
બે લેબુ મારવા આવ્યા છે.
તો બીજું કોઈ નહીં યાર.
હું કયો લેબડી બે જ લેબુ મળે, આવડી મોટી લેબડી મળે
ઓવા ના, લેબુ તો ઢગલો પણ આ શું લેબુ સ્ટાન્ડર્ડ લાગી એટલે બે લીધો ડાબલા
એવું હતું. ક્વોલિટી હતી એમ
હમણાં નાખવા લીધો,
ક્વોલિટી
બતાવજો મને.
મરચાં નાખવા લીધો.
ગાય છે ને આ જો આમાં ક્વોલિટી છે કે નહીં છે ને?
સ્ટાન્ડર્ડ બ્રાન્ડ.
તો ગાય છે ગાય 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 ગયા ખેતરમાં.
જેને લેબુ લેવા હોય આવી જજો,
તો ગાય જેને લેબુ જોતા હોય ને તો કહેજો.
ના
ખાલી કોમેન્ટ કરજો.
ખાલી ખાલી કોમેન્ટ કરજો ગાઈસ, લેબુ જોતા હોય ને તો કોમેન્ટ કરજો.
કે હા, પણ આવતો નહીં.
શું કહેવાય યાર
ના બના દેવાય એક રાઈસ નો લાઈન લાગે પછી.
એવું એ બરોબર મારે ટકાજી.
હા, પછી આ ભીડ જોવામાં.
તો ભાઈ જો ફૂટ નાખી જો આ ફૂલ રહ્યું.
હા, લીંબુ થાવ જો તો સાચી જો દારૂ અને હો
ચલો ગાય છે ને હું ફૂટ બતાવું તમારે
એ ફૂટ એક કોઈ જોમફર ને ફર એવું નહીં હો ગાય.
ગાઈસ. હોવા જમફળ કઈ એવું કોઈ નહીં, આ તો લેબુ જ છે ગાઈસ.
ફૂટ કી એટલે એને ફૂટ સમજતો હોય. અમુક ગાઈસ ને ખબર ના હોય અને અમુક
ફૂટ એટલે એનું ઉદાહરણ કહેવાય એનું. ફૂલ આવે લેબુ.
ત્યાં કરતા આવી જો કીધું.
લેબુ ને કરતે
તો ગાઈસ છે ને જો, અરે ને ગાઈસ, અમે ફૂલ આવ્યા અને ગાઈસ છે ને ઓનો ઓનો ને હવે લેબુ આવશે. શું કેવું ટકાજી?
ઉપર કાઢવાનું.
પછી
અને ગા ગા તમે તારું ઉનાળામાં પીવો પછી કે
આવો આવો લેબુ આવશે.
ગાય ગા પછી ગાઈસ આવો લેબુ આવી જો ગાઈસ, આવો ફૂલમાં આવો લેબુ બની, બરોબર?
ઉનાળામાં પીવો કે. હા,
તો ગાઈસ જુઓ,
ટકોજી કેટલી મજૂરી કરે તાને એવો લેબુ થાય. કેટલા ફેરા મારો ટક.
તો કોઈક બીજું જ લાગી.
જોમફળી જેવું લાગ્યું.
આરું ટકુ બા હોય છે, આવું આવું ફૂલ આવ્યું.
અચ્છા ગાઈસ, હું કહું, આ મોસમીની કલમ કરવી?
મોસંબીનું કલર પણ લોચા મોસંબી એને કાઠી પડે
ચમ ચમ ના પાડે છે? આ હવે લેબુ જેવી રીતે ચાલે કે.
લંબા. આ જો ફૂટ જોવી તાર એ દાડા રહી ગઈ એને બતાવજો દેખાનથી ક્યાં
તો ગાઈસને બતાવી દીધું, ગાઈસ સમજી ગયા ટકાજી.
ગધેડા.
ગાય સમજી જાય હોય ટકાજી. આપણે ગાઈસ બધો હોશિયાર જ છે, ટેન્શન જેવું નહીં. ટકાજી, મોસંબીની કલમ કરીએ
હજી પૂરું ગુજરાતનો મહેસાણાનો લેબુ છે, દિલ્હી છે, હરિયાણા લેબુ આપવું જાય, તમને ખબર?
ટકાજી. આપણે મહેસાણા જિલ્લાનું એવું તમને ખબર?
હુઆ
મહેસાણા જિલ્લો આપણો એવો હોય ને તે ઠેઠ ઓ મહેસાણા જિલ્લાનું
આપણે મહેસાણા જિલ્લાનું લેબુ જોઈએ અમુક જગ્યાએ.
મહેસાણા જિલ્લાનું છે.
ઓ ઠેઠ હરિયાણા જાય.
હા, એ વાત સાચી. મહેસાણા જિલ્લાનું રાખવાનું, વિસનગર તાલુકો નહીં જતો
હા હા, વિસનગર તાલુકો ગણો તો અહીં આવી ગયો ને, આપણા મજા આવે ને યાર.
એવું તો નહીં તો યાર
કોટા વાગી ટકાજી.
ઠેઠ આખું ગુજરાત લેબુ કવર કરે, ખબર?
તું જાણી નથી.
અરે હું કહું, હા, ટ્રી હાઉસે જઈશું.
હા,
ગાઈસ ને ઘણા દિવસે ટ્રી હાઉસ નહીં બતાવ્યું ટકાજી, બરોબર?
જો ને બતાય.
તને ઉપર ચડવું હોત તો ટ્રી હાઉસ ઉપર જઈએ. હા, બાલ્કની બાલ્કની થોડી ચેક કરીએ, કેવું હોય વાતાવરણ, બરોબર?
વાનર સેના હુંપી હોય તને તે જગ્યા
વાદળાએ આવી નહીં ટકાજી?
તાલુકો ગયા હતા
હા
યાર માટે બનાવી દે.
હમ
શું કહો છો?
વાંધો નહીં, આપણે રહીએ ને એ રહે, શું ફરક પડો?
હા, અમે આપણે એવાના વંશી
અને જીવ જ રહે ને.
એવું કે શું આપણે એનો વંશી.
એટલે ગાય છે ને, અમે આવી ગયા જોવાની બેટરી હાઉસ જોડે. જોની ચડું ઉપર, બરોબર? હું ચડું તો આવી. હા, ચડી ગઈ.
કે ચાલો હું
સીડી લઈ લીધી, વાંધો નહીં, તું ચડી જાય પેલો. આવી છે ને, હા, જોની ને ટ્રી હાઉસ ઉપર જાય, બરોબર? પેલું નાનું જોની, પેલું લાકડું મિલ દે, ડેકું ચડવા થાય. ગાય છે ને, એમાં જોની ચડવા જો જોની કાઠું પડે ને જોની, પેલું હોય ને એટલે યાર ચડી ગયો ને. હવે હું ચડું, જોઈએ જેવું લાગે, બરોબર? એટલે ગાય છે ને, આવી ગયા ઉપર ટ્રી હાઉસ ઉપર. તો જોવા ને અમારે ટ્રી હાઉસ ગાઈસ, બરોબર? હવે જઈએ ને બાલ્કની. ગાઈસ, ઘણા દિવસે ને આ નતા નહીં જોની. ગાય છે ને, અમારે બાલ્કની જોવા શેક નહીં, બે જોવાની થોડી વાર એટલા.
આ બધું લોકેશન.
ફાઇનલ ગાઈસ, અમારે બાલ્કની જો છે ને, જો જેવું લગાવીએ ને મેં.
હાલો ફ્રેન્ડ્સ, બાલ્કનીમાં આવી અમે.
ઘણા દિવસે આને છે ને ટ્રી હાઉસ ઉપર.
ઓહો ઓહો, કોમ કાંઈ થોડું બાકી હો, કેવું કરવાનું ચાલુ કરીશું આગળ.
જોની, અમે એવું આવું કરશું ખબર?
હમ.
યુટ્યુબનો સપોર્ટ મળે ને, ફેમિલી સપોર્ટ મળી જાય તો પાક્કા પાય બનાવી લક્ઝરી ટાઈપ.
હમ. ઓહો. ઓહો, લજગઈ ટાઈપ કેવું ને.
ઓકે, સોફા બોફા બધું લગાવી આલી દે.
વાત સાચી. ઓહો.
તો ગાય છે ને, હવે એવું નક્કી કર્યું કે થોડોક સપોર્ટ કરી દેજો તો જોરદાર લક્ઝરી ટાઈપ ટ્રી હાઉસ બતાવશે હવે, કારણ કે નાના નાના નવું મોડિફાઈ કરીએ અમે.
ઓહો. ઓહો.
તો ગાય છે ને, પહેલાં સપોર્ટ કરજો, બરોબર? આ વિડીયો ખાલી વાયરલ થઈ જાય ને જોની, તો મજબૂત આલ્ડન તો મજબૂત ટ્રી હાઉસ બનાવીએ, તેમ કોઈને વિચાર જ નહીં એ ટાઈપનું બનાવીએ, બરોબર?
હમ. ઓહો. ઓહો. ઓહો.
મોટા પાય, પાકા પાય બનાવીએ.
મોટા. ઓહો, આયના બાયના બધું નાખ્યું કેવું ને અંદર.
હા છે ને, હવે જોની બે નેચર જઈએ. ઉપર જ જોની આ બધા જા જોની, આ બધા જા.
પાછળ.
ઓહો, તો ગાય છે ને, અમે જોની બે આવે નેચર જઈએ ફાઇનલી માં ટ્રી હાઉસ ના અમે ગાય છે ને, હવે જોની બે હું નેચર ઉતરી. ગાય છે ને, આમાં સંજુની જગ્યા ગાય.
હમ.
ગાય, આરે અમારી સંજુની જગ્યા જો આરે ને, આ સંજુની ગાય જગ્યા, બરોબર? એક મિનિટ બતાવો પર ડિટેલમાં. છે ને, આમાં સંજુ હોય ઝૂમતું જો આ ડારા ઉપર, મને ખબર ગાઈસ. તો હવે જઈએ ને હવે નેચર, બરોબર? ગાઈસ, ફાઇનલી સપોર્ટ કરજો, મજબૂત ટ્રી હાઉસ બતાવશું, એક નંબર. તો ફાઇનલ ગાઈસ, ટકોજી બૂન જોવાની ત્રણ જણા હતા ખેતરમાં, તો જઈએ ને હવે ઘેર ગાઈસ, કારણ કે ના તો કોઈ કોમ જેવું જાજુ હોય નહીં. પણ ગાઈસ, અંદર સપોર્ટ કરશો ને તો કઈ આપણે ટ્રી હાઉસ બનાવવાનું ને કેવું લક્ઝરી
ઓહો. લશ્કરી લાઈફ.
ઓહરા
લક્ઝરી ટાઈપ ગાઈસ ને ટ્રી હાઉસ બનાવશું અમે.
લે જોઈ નહીં જાણે.
અને ટકાજી એમાં કારણ કે સોફા લાવી સનમાં કાંઈ લગાવી અંદર.
ઓહો.
સંજુ લાવ પછી.
સંજુ તો આવી જાય ગાઈસ. સંજુ ના આલદન સરપ્રાઈઝ આલે. બોલું કેવું તારું? પેલા બનાવી દઈએ બધું, તું હું જોની તઈન
ઓહો.
ફાઇનલ ગાઈસ, સંજુ સરપ્રાઈઝ આલે અને ગાઈસ નહીં સરપ્રાઈઝ આલે જોરદાર.
ઓહો.
પણ ગાઈસ, હવે વિચાર એવો કર્યો કે ટ્રી હાઉસ જોરદાર બનાવવું,
હમ. ડીજે બીજે અંદર મેલાય ટકુ બા લાઈનરી વાળું.
બરોબર?
ઓહો.
કઈ કોઈક બનાવતો તો હું તો ઉભો રહ્યો.
એ તો વાંધો નહીં, હેડો. જોની, કેવું તારું?
બરોબર.
મજબૂત બનાવવાનું
મજબૂત મજબૂત, એક નંબર.
છે ને. જોની અને કુવા જોડે જો શું કરો, શું કરો જોની?
આ કુવામાં જોવું પડે પડ્યું અંદર.
કશું વાળે લપોલો નહીં પડે.
નહીં પડે.
આ તો જોવું પડે યાર, સંજો નહીં તો યાર હું આજ તો પડીને કાઢું કે યાર.
હું ગાડી
હા, ગમે તે કોઈ હોય તો.
લા, એના માટે મારે તો ફાડ્યું બનવું પડે કે ઝાડનું સોડિયું ના બનાવે.
લેડો જોની. ફાઇનલી ગાઈસ છે ને મને કહેવાય કે જો આ ઝાડનું
કુએ છે.
નહીં ગાઈસ છે ને, આમાં જોનીનું એવું કેવું કે કુએ છે.
કુએ છે, ઉપર કાતરા આયા ને એટલે કાતરા.
કાંટા તો જોની આવી ગયા.
એ જો.
અને ગાઈસ છે ને કાતરા બતાવું પડે.
કાળા કાળા રહ્યા જો. એ ભાગી જાય.
ગાઈસ ઝાડાનું તમે કોમેન્ટ કરજો. જોનીનું કેવું કુએ છે, પણ મારું માનતું નહીં મન આ કુએ છે.
જે હજી નહીં.
તો ગાઈસ ટકોજી કોક કોઈ શું કહેવા ટકાજી? હાલો સોરો ગાઈસ છે ને જેજી કોઈ ટકોજી તમારા પાસે અમુક કહેવાય ને કોમેન્ટ કરો, બરોબર?
બીડીયું બીડીયું.
તો ફાઇનલી ગાઈસ છે ને બન્યા રહેજો અમારા the farm life વ્લોગમાં, તો તમને બહુ મજા આવશે, બહુ મજા. ગાઈસ છે ને બે ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ અમાર the farm life vlog.
આ ઉપર કાતરા દેખાય ને?
જોની.
એ કુવેસના કાતરા.
શિયા કે?
ના હોય, નહીં કુવેશ ના જોની.
તારી કુવેસ કહેવાય કીધું.
તો ફાઇનલી ગાઈસ છે ને હું કહું, ફાઇનલી ગાઈસ હું કહું તમને.
જોણીનું મગજ ફરી ગયું.
એવું નહીં ટકાજી યાર.
એવું છે હાજુ કહું કારણ
તો ફાઇનલી ગાઈસ છે ને હું કહું તમને કારણ લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા બ્લોગમાં. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં, આગળ શેર કરજો અને જઈએ ઘેર.
તારી વાત લાગે.
હવે હું, ટકોજી અને જોની જઈએ ઘેર. ફાઇનલી ગાઈસ, જય માતાજી.
ગાઈસ ના તો.